કેન્દ્ર સરકાર દ્વારા બે વર્ષ પહેલા સમગ્ર રાજ્યના અલગ અલગ સાત જેટલા જિલ્લામાં મેડિકલ કોલેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પોરબંદરમાં પણ નર્સિંગ કોલેજના બિલ્ડિંગમાં તાત્કાલિક ધોરણે મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી હતી. આ કોલેજ એક જૂના બિલ્ડિંગના શરૂ કરવામાં આવતા હાલ તેમાં નવું ભવન બનાવવાની કામગીરી ચાલુ છે. પોરબંદરના ધરમપુર પાસે વીસ એકર જમીનમાં અંદાજિત રૂપિયા છસો કરોડના ખર્ચે શરૂ કરાયેલ બિલ્ડિંગ નવનિર્માણની કામગીરી હાલ પૂર્ણ થવાને આરે છે.
અહીં મેડિકલ કોલેજના બિલ્ડિંગમાં આરસીસીનું કામ સંપૂર્ણપણે થઈ ગયેલ છે, જ્યારે અન્ય કામ જેવા કે ચણતર, પ્લાસ્ટર, પ્લમ્બિંગ વર્ક અને ઇલેક્ટ્રિક વર્ક પ્રગતિમાં છે. આ સંપૂર્ણ પ્રોજેક્ટ, જેમાં મેડિકલ કોલેજ, હોસ્પિટલ, હોસ્ટેલ્સ એ બધાનો અંદાજિત પાંચસોથી છસો કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જે નવેમ્બર ડિસેમ્બરમાં સંપૂર્ણપણે કાર્યરત થઈ શકશે એવી આશા છે.
છાત્રોમાં ઉત્સાહ છે. એક અભ્યાસ કરવાની સારી એવી તક પોરબંદર જિલ્લામાં જ છાત્રોને મળી શકે છે, કારણ કે પહેલાં મેડિકલ સ્ટડી માટે છાત્રોને બહાર જવું પડતું હતું, પરંતુ હવે અતિ આધુનિક મેડિકલ કોલેજ બનવાથી પોરબંદરના છાત્રોને અહીં પોરબંદરમાં જ એક મેડિકલ સ્ટડી આરામથી કરી શકે તેવી સુવિધાઓ પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે.